ડૉ.આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર દિલ્લી ખાતે પાટણના સમીના સેવક પરિવારનું દલિત સમાજ માટે આપેલ યોગદાન બદલ કેન્દ્રીય મંત્રીના હસ્તે સન્માન. સમીના સેવક પરિવારને માતા રમાબાઈ આંબેડકર આંતરરાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરાયા. આગવા પારિવારિક સમયના બલિદાનના ભાગરૂપે તેમને માઈ રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ માટે લોકસભાના પૂર્વ પેનલ સ્પીકર ડોક્ટર કિરીટભાઈ પ્રેમજીભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને ગઠિત ઉડાન રાષ્ટ્રીય સંસ્થાના ઉપક્રમે પસંદગી કરવામાં આવી હતી. વિશેષ અમદાવાદ ખાતે એક કાર્યક્રમમાં પધારેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર આનંદરાજ આંબેડકરને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્થાપેલ પીપલ્સ એજ્યુકેશન સોસાયટી મુંબઈને સમી તાલુકાના ગરીબ વંચિત સમાજના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે પોતાની ખેત જમીન દાનમાં આપી હતી. સમગ્ર સમી તાલુકા ઉપરાંત પાટણ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દલિત વંચિતોની સેવા માટે ભીખાલાલ પરમારની સેવાને લોકોએ બિરદાવી છે.